વાવથરાદ જિલ્લાના સરહદી વિસ્તારના ગામડાઓમાં કેનાલો તૂટવાનો સિલસિલો યથાવત છે, ત્યારે ફરી એક વખત કેનાલ તૂટવાનો કિસ્સો સામે આવ્યો છે. ધરણીધર તાલુકાના પ્રતાપપુરા ગામની સીમમાંથી નીકળતી ઈઠાટા ઢીમા ડિસ્ટ્રીક્ટ કેનાલમાં ભંગાણ સર્જાતા આજુબાજુના ખેડૂતોના ખેતરો સરોવરમાં ફેરવાઈ ગયા છે. નર્મદા વિભાગના જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો દ્વારા મોટા પ્રમાણમાં આંખો મીચીને કરેલો ભ્રષ્ટાચાર એક જ મહિનામાં ઉજાગર થઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે. આ વિશે વધુ વાત કરીએ તો આ કેનાલ એક મહિના અગાઉ જ બનાવવામાં આવી હતી, જે માત્ર પાણી છોડ્યાના પંદર જ દિવસ થયા હતા ત્યારે જ કેનાલ તૂટી ગઈ. જો કે આ બાબતે ત્યાંના જવાબદાર નાયબ કાર્યપાલક ઇજનેર અધિકારીનો ટેલિફોનિક સંપર્ક કરવામાં આવતા તેમણે સ્વીકાર્યું કે આ કેનાલ ફ્લડ વખતે તૂટી ગઈ હતી અને જે ફરીથી નવેસર અંદાજિત એક મહિના અગાઉ જ બનાવવામાં આવી હતી, પરંતુ ઓવરફ્લો થઈ જવાને કારણે કેનાલ તૂટી ગઈ છે. ત્યારે અત્યારે ખેડૂતો દ્વારા ઉગ્ર માંગ કરવામાં આવી રહી છે કે કેનાલો જે તૂટી પડી છે તેને ફરીથી ત્વરિત ધોરણે રિપેરિંગ કરાવવામાં આવે.